સુરતમાં 7 વર્ષની બાળકીને અડપલા કરનાર નરાધમ સકંજામાં. અડાજણમાં ગાર્ડનમાં રમતી બાળકીને અડપલા કરવાનો આરોપ છે. પોલીસે 20 વર્ષીય યુવકની ધરપકડ કરી છે. લોકોએ આરોપીને મેથીપાક ચખાડી પોલીસના હવાલે કર્યું છે. ગાર્ડનમાં રમી રહી હતી એક 7 વર્ષની બાળકી કે જેને અડપલા કરવામાં આવ્યા છે. 7 જ વર્ષની બાળકીને આ 20 વર્ષના નરાધમે અડપલા કર્યા હતા. તો સ્થાનિકોએ આ નરાધમને મેથીપાક ચખાડ્યો અને પોલીસના હવાલે કર્યો હતો. 20 વર્ષીય યુવક કે જેની ધરપકડ કરવામાં આવી છે.
એક માતા પોતાની પુત્રી 7 વર્ષની હતી તેની સાથે લઈને ગયેલા હતા. બાળકો રમતા હતા તે દરમિયાન ત્યાં જિગ્નેશ જયંતિભાઈ રાઠોડ નામનો યુવક ત્યાં પહોંચી ગયો હતો અને એ બાળકીને તું અહીંયા છુપાઈ જા અને કોઈ શોધી નહીં શકશે એમ કહી નજીક ખેંચી ગઈ. એની સાથે શારીરિક અડપલા કરેલા, જે બાબતે અડાજણ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલ છે પોક્સો હેઠળ અને આ કામે આરોપી જિગ્નેશ રાઠોડને પણ અટક કરી લેવામાં આવેલ છે.